હાલો 20 ખરા સર. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31.
1031 રૂપિયા મીડિયમ ચણા.
17, 17 હવે હમણાં નીકળે. 18, 19, 20, 25, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 17 95, 1800, 2005, 11, 12, 15, 18 15 મહેમાન. 16, 17, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 70, 80, 90, 95, 18 95 મહેમાન, 1895 રૂપિયા મંગલા.
1895 રૂપિયા સૂકો માલ.
96, 98, 99, 1400, 1400, 12, 15, 18, 19, 20, 14 20 આમાં 14 20.
સમા સારું આવશે ભાઈ.
હાલ જોઈ લે, 14 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 60, 70, 75, 80, 90, 95, 1500, 1500, 1500. હાલો દાદા, 1500, 1500.
પ્રદીપભાઈ, સારું આવશે તમ તારે.
15 નથી, 1501 થયો મહેમાન. 2, 4, 5, 6, 11, 12, 15, 18, 19, 20, 1520 રૂપિયા મંગલા કરજો હિતુભાઈ.
1520 રૂપિયા ઈગલ હવાવાળું વાળું જીરું નવું.
3200.
3200 રૂપિયા પૂરા ફૂલ હવાવાળું.
લોકલ હશે. કાલ પૂગી પછી ફોન કરી.
હાલ સંજા.
ફોન નાખલા.
30 કયો ને ખરા. હાલો. 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 39, અર્જુન. હાલો પાણી.
1039 રૂપિયા.
43, 44, 45, 46, 47, 48, 49, 49, 50, 51.
51.
51. હારું હારું તમ તારે. 52 થયા. 52 ઉપર નથી ને આપણે ભાઈ? 52 રૂપિયા. 53 થયા. હા, 54, 55, 56, 56 રૂપિયા. અમર કરજો.
1056 રૂપિયા, 1056 સુપર શેણ્યા.
ચાલો ચાલો, કૃપાલમાં છે ક્યાં?
3200 રૂપિયા પૂરા નવું હવાવાળું જીરું દાખલીવાળું.
4181 રૂપિયા, 4181.
42, 44, 48, 48, 49, 49,
1054 રૂપિયા, 3 નંબર છે સારો માલ.
હાલો હાલો, સારું છે.
42, 50, 51, 52, 53, 68, 70, 80, 85, 80, 42, 80, 81, 82, 85, 90, 96, 97, 43, 43, 1.
છે છે ઓલા ભાઈ હોય. ઉભા રે, એમ નથી દેવું, એમ નથી દેવું, એમ નથી દેવું. આપણું લખી નાખ.
50,
શ્યામ.
4350 રૂપિયા હુકો માલ.
71, 73, 75, 80, 81, 85, 90, 91, 92, 93, 94, 95, 2, 4, 5, 10, 11, 10, 44 દસ, 11, 44 11.
4411 રૂપિયા, સુપર માલ, કોરો માલ, કલર સારો.
15, 15 ઉપર નથી ના. 15, 15, 15, 15 પચાસ ઉપર નથી ના. 55, 56, 57, 58, 60, 70, 75, 80, 90, 95, 16, 1600 રૂપિયા.
સારું આવશે તમ તારે.
1600, 1600. મીરા.
1600 રૂપિયા હવાવાળી ધાણી.
15, 20, 30, 40, 50, 80, 85, 42, 80, 81, 82, 85, 90, 96, 81, 42, 81, 42, 81, 82, 85, 91, 92, 93, 97, 43, ભણા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 50, 51, 52, 53, 4, 50, 60, 70, 80, 90, 96, 97, 44,
આપી દે, હાલો.
4400 રૂપિયા પૂરા, સુપર માલ, કલરવાળો હુકો માલ.